ગુજરાત સ્પોર્ટ્સના સ્થાપના દિવસે કર્મચારીઓ, અધિકારીઓ અને ખેલાડીઓને હર્ષ સંઘવીએ શુભકામના પાઠવી હતી. હર્ષ સંઘવીએ કહ્યું કે ગુજરાત કોમ્પિટિશન માટે ખૂબ જ મોટું પ્લેટફોર્મ બની રહ્યું છે. સોળથી અઢાર ફેબ્રુઆરીએ આનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય કક્ષાએ ઇવેન્ટ યોજવામાં આવશે. કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ખેલાડીઓ આમાં ભાગ લેશે. Running, long jump, high jump જેવી સ્પર્ધાઓ રાખવામાં આવી છે. છસો સોળ જિલ્લાઓમાંથી પાંચ હજાર પાંચસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા પધારશે, તો કુલ મળીને સાડા સાત હજાર લોકો ગુજરાતના મહેમાન બનશે. આ સાથે જ રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. આ ઇવેન્ટ રાજ્ય અને ખેલાડીઓ માટે ખૂબ જ મહત્વની છે. રમતગમત જોડે વિદ્યાર્થીઓ વધુ જોડાય તે માટે રાજ્ય સરકાર દ્વારા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે.
गुजरात एवं नेशनल फेडरेशन ऑफ एथलेटिक्स के संयुक्त उपक्रम से यह साल उन्नीसवीं मीट गुजरात में आयोजित होने जा रही है। सोलह से अठारह फरवरी चलने वाली ये टूर्नामेंट में देश भर के छह सौ सोलह जिलों में से कुल मिला के पचपन सौ से ज़्यादा खिलाड़ी ये टूर्नामेंट में पार्ट लेंगे। एथलेटिक्स के सेक्टर में ये टूर्नामेंट एक टैलेंट आइडेंटिफिकेशन के लिए सबसे महत्वपूर्ण टूर्नामेंट मानी जाती है।
છેલ્લા બે દિવસથી એવું ચર્ચાઈ રહ્યું છે કે રાજ્ય સરકાર એવો કાયદો લાવવા જઈ રહી છે કે પ્રેમ લગ્ન કરતા પહેલા મંજૂરી લેવી પડશે. આવું કોઈ વિચારણા છે કે કેમ?
હમણાં તો વાત રમતની છે, પ્રેમ લગ્નની વાત આપણે ગૃહ વિભાગના પ્રેસ કોન્ફરન્સ વખતે જરૂરથી કરશું.
ના, પણ you are the minister for that, you should answer.
હરણી વાળો
હા,
You are the minister uh, for home.
of course I I know it very well and I know when I have to answer.
Ah, so we are expecting answers from you.
Harshbhai, એક મિનિટ, એક
You you don't have to decide when I have to answer.
Harshbhai, હરણીનો report submit થઈ ગયો છે.
We are expecting, we are not deciding.
હરણીમાં જે ઘટના બની હતી, સરકાર એક્ટિવ થઈ.
મેં કહ્યું આપને કે વિભાગ દ્વારા સંપૂર્ણ માહિતી હું આપને બી જણાવવા માંગુ છું કે કે આ સ્પોર્ટ્સની પ્રેસ કોન્ફરન્સ છે ને, ખાસ કરીને નેશનલ લેવલની આપણે મહત્ત્વની ટુર્નામેન્ટ જ્યારે આપણે ગુજરાતમાં આયોજન કરવા જઈ રહ્યા, તમે જરૂરથી મને વિધાનસભામાં આવતા જતા એ પૂછજો પ્રશ્ન, હું જરૂરથી આપી લઈશ અને તમારો જવાબ આપવા હું બંધાયેલો છું ને આપીશ જ.
સાહેબ,
આ સ્પોર્ટ્સ માટે પૂછો, હા આપી લઈશું. ઓફિશિયલ તને સાંજે મળી જશે માહિતી.
સાહેબ અંજુ સાહેબ
ઇનામ એના ઓફિશિયલી ફેડરેશન દ્વારા તમને સંપૂર્ણ માહિતી પ્રેસ નોટની અંદર હમણાં આપી લેવામાં આવશે.
સાહેબ બે સવાલ છે. એક, અંજુ બોબી જ્યોર્જ માત્ર એક જ આવે છે કે પીટી ઉષાને પણ આપણે પ્રયત્ન કર્યો?
એ સંપૂર્ણ વિગત પંદરમી તારીખે સાંજ સુધી જેટલા પ્લેયર્સ આવવાના છે, હમણાં ટાઈઅપ ચાલી રહ્યું છે, મેક્ઝિમમ જે કંઈ લિસ્ટ છે તમને પંદરમી તારીખ તક મળી જશે.
અને સાહેબ, બીજું, ગુજરાતની શાળાઓમાંથી આવી પ્રતિભાઓને રાજ્ય સ્તરે ટ્રેનિંગ અથવા એ પ્રકારની વ્યવસ્થા મળે?
આપણે ઓલરેડી ગુજરાતમાં ગુજરાતની સ્પોર્ટ્સ સિસ્ટમને સમજવું ખૂબ જરૂરી છે. ખૂબ સારો પ્રશ્ન છે.
ખેલ મહાકુંભ હોય કે ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટે આપણે ગામે ગામ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આ પ્રકારના પ્રકલ્પો હંમેશા ચાલુ હોય છે. સાથે સાથે એની જોડે જોડે ઇન સ્કૂલ છે, ડીએલએસએસ પ્રોજેક્ટ છે. ઇન સ્કૂલને ડીએલએસએસના માધ્યમથી ભણતર જોડે જોડે રમતગમતની ટ્રેનિંગના આપણા પ્રોગ્રામ્સ એ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. એના ભણતર જોડે જોડે રહેવાનું, જમવાનું બધો જ ખર્ચ સરકાર દ્વારા ભોગવવામાં આવે છે અને એની ટ્રેનિંગ બી બેસ્ટ લેવલની કઈ રીતે થઈ શકે તે માટે બી સરકાર દ્વારા જ એની કામગીરી કરવામાં આવે છે. અને આ પ્રકારનું ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટે આપણે વધુમાં વધુ પ્રોગ્રામ્સ ગુજરાતની અંદર હજી બી ચલાવવા માંગીએ છીએ. કોઈ બી સજેશન લોકોના મળતા હોય છે, અમે એની ઉપર કામ કરીએ છીએ.
મંત્રીશ્રી, એક પ્રશ્ન પણ છે અને એક જાતની કમ્પ્લેન પણ છે.
હા હા
જ્યારે તમે પોતે ઊભા હાજર રહેવાના હોય છે ઇવેન્ટની અંદર, આટલા મોટા ભાઈ આપણે બે ત્રણ વાળો પ્રોગ્રામ છે અને પ્રેસ કોન્ફરન્સનો, એ માહિતી લીક થઈ જાય છે અને બીજા છાપામાં આવી જાય છે, એના પછી આ કેટલી ઇમ્પોર્ટન્ટ બાબત
સારું, તપાસ કરાવી લઉં છું,
આજના પેપરમાં છપાઈ ગઈ.
વાંધો નથી, કરાવી લઈએ તપાસ.